નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાત આવીને અટકેલું ચોમાસું ફરીથી ચોવીસ કલાકમાં સક્રિય થવાની આગાહી સામે આવી છે, ત્યારે વાવણી લાયક વરસાદ માટે પણ સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસું બેસી ગયા બાદ ખેડૂતોને સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. જોકે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાને કારણે ચોમાસાની ધરીને બ્રેક લાગી હતી, પરંતુ ફરી એક વખત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના પરિબળો સાનુકૂળ હોવાને કારણે આગામી ચોવીસ કલાકમાં ચોમાસાની ગતિને વેગ મળશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં લો પ્રેશર બનતા બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. ખાસ કરીને મિત્રો, સત્તર થી ઓગણીસ જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે, બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બનશે. સત્તર થી બાવીસ જૂનમાં આજ ભારે આંચકાનો પવન ફૂંકાશે. સાથે જ દક્ષિણ ગોળાર્ધમાંથી પૂર્વ આફ્રિકામાંથી અરબી સમુદ્ર પરથી તેજ પવન ફૂંકાશે અને આગામી ચોવીસ કલાકમાં તેજ પવન ફૂંકાશે. મિત્રો, સાથે જ ખાસ કરીને વીસ જૂનમાં અરબી સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બનશે. બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સમુદ્રનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા પર ભારે વરસાદી સિસ્ટમ બનશે. સાથે જ મિત્રો, મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. અઠ્યાવીસ જૂન સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે, જ્યારે કોઈ કોઈ ભાગોમાં તો અતિ ભારે વરસાદ થવાની શક્યતા પણ રહેલી છે. મિત્રો, આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વીસ થી અઠ્યાવીસ જૂનમાં ગુજરાતમાં સારો વરસાદ થશે. વીસ થી અઠ્યાવીસ જૂનમાં વાવણી લાયક વરસાદ પણ થશે. કોઈ ભાગમાં સારો વરસાદ થશે અને અમુક વિસ્તારોમાં અતિ ભારે પણ વરસાદ થશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે હવે અનલીનોની અસર નહીં રહે અને દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સાનુકૂળતા વધશે. હિન્દ મહાસાગર પણ સ્થિતિ અનુકૂળ બનશે. લાનીનોની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધશે. મિત્રો, સાથે જ ખેડૂતો માટે સલાહ આપવામાં આવી છે કે આવતા ચોવીસ કલાકમાં ચોમાસું ગુજરાત માટે સક્રિય થઈ શકશે.
ખેડૂતો માટે સારા સમાચાર છે કે આવતા દિવસોમાં તારીખ સત્તરથી બાવીસમાં ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ રહેશે. સાથે જ મિત્રો, ખાસ કરીને બાવીસથી અઠ્યાવીસમાં ગુજરાતના મોટા ભાગમાં સારો વરસાદ થશે અને ખેડૂતો માટે ખાસ આ વરસાદ વાવણી લાયક વરસાદ થશે. સાથે જ મિત્રો, આજે નક્ષત્રમાં વરસાદ થવાનો છે તે વાવણી માટે ખૂબ જ સારો વરસાદ કહી શકાય છે. મિત્રો, ખેડૂતો માટે આ સમયમાં વાવણી કરી શકે છે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો, આ વરસાદની આગાહી ગુજરાતના લોકો અને ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. મિત્રો, આ વખતે ચોમાસું પણ એકસો ને ચાર ટકા સારું રહેવાનું છે. ખાસ ગુજરાત માટે ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, જગતનો તાત વાવણી માટે તૈયારી કરે અને સારા નક્ષત્રમાં વરસાદ થાય તે સમય પણ ખાસ જગતના તાત માટે બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખની વચ્ચે વાવણી કરી શકે છે કે ઉત્તમ સમય છે. મિત્રો, હવામાન નિષ્ણાંતે અગાઉ પણ જણાવ્યું હતું કે ખાસ ચોમાસું સારું જાય એટલે ખેડૂતોનું પણ વર્ષ સારું જાય. આ વર્ષે ગરમી પણ ખૂબ પડી છે અને સાથે આ વખતે વરસાદ પણ સો ટકાથી ઉપર પડવાનો છે. નર્મદામાં પણ નીરની આવક થશે, જળાશયોમાં પણ પાણી ભરાશે. બે હજાર ચોવીસનું ચોમાસું ગુજરાત માટે ખૂબ જ સારું રહેવાનું છે. સાથે ચોમાસું ચોવીસ કલાકમાં સક્રિય પણ થઈ જશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.